નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના ચલાલા ગામે અનુસૂચિત સમાજના સંગઠનો દ્વારા સંકલ્પ દિવસ ઉજવાયો. આ અવસરે સમાજના તમામ ભાઈઓ પ્રતિમા સમક્ષ એકત્ર થઈને શિક્ષણ, સમાનતા અને સામાજિક ન્યાય માટે સંકલ્પ લીધો. અનુસૂચિત સમાજ જે વર્ષોથી સમાન હક, અવસર અને સમાજમાં ન્યાય માટે સંઘર્ષ કરતો રહ્યો છે, એણે આજે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરના વિચારો અને આદર્શોને યાદ કર્યા. બાબા સાહેબે અનુસૂચિત અને વંચિત વર્ગ માટે શિક્ષણ, સામાજિક સમાનતા અને હકોની દિશામાં અતુલ્ય યોગદાન આપ્યું છે. આ અવસરે સમાજના વડીલો અને યુવાનોએ એકતા, ભાઈચારો, શિક્ષણ અને સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા દર્શાવી. સાથે સાથે સમાજે આ સંકલ્પ લીધો કે બાબા સાહેબના માર્ગદર્શન અને વિચારધારા અપનાવી સમાજમાંથી ભેદભાવ અને અન્યાય દૂર કરવામાં સક્રિય ભૂમિકા ભજવાશે. ચલાલા ગામનો આ સંકલ્પ દિવસ સમાજ માટે નવી દિશા, શક્તિ અને પ્રેરણા આપનાર ઐતિહાસિક દિવસ સાબિત થયો. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.
જયભીમ કરવા આજે નથી ભેગા થયા. ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરમાં જ્યારે બાબા સાહેબ ભણી ગણી બહુ ઊંચી ડિગ્રી લઈને જ્યારે અમેરિકાથી પાછા આવ્યા હતા ને તો વડોદરામાં, ત્યારે બરોડા કહેવાતું. એટલે ત્યારે બાબા સાહેબ એક પદાધિકારી માણસ હતા, નોકરી વાળા માણસ હતા, તોય એની હારે અસ્પૃશ્યતા થતી, તોય એને એવો ભેદભાવ રાખવામાં આવતો. એટલે બાબા સાહેબે ત્રેવીસ તારીખે, આ ત્રેવીસ સપ્ટેમ્બરે સંકલ્પ લીધો હતો ઓગણીસો સત્તરમાં કે હું આજથી સંકલ્પ લઉં છું કે જાતિભેદ અસ્પૃશ્યતા સામે હું આખી જિંદગી સંઘર્ષ કરી, જે મારા સમાજના નીચા વર્ગના માણસો છે એને હું ભણાવી ગણાવી અને આગળ વધારી અને હું સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો ભાવ રાખીને આખી જિંદગી ભલે મારે હોમવી પડે, મારા છોકરાને હોમવા પડે, પણ હું મારા સમાજને પાછો નહીં વળવા દે. એટલે આજે આપણે ભેગા થઈને ત્રણ સંકલ્પ લઈ લેવી કે આપણે પેલો સંકલ્પ ઈ કે આપણે ખાલી આપણા દીકરાઓને જ નહીં, તો આપણો સ્વાર્થ છે, આપણે કરીશું, પણ આજુબાજુ જે દીકરાઓ જે પછાત વર્ગના હોય, જે એ લોકોને એટલું સપોર્ટ ન કરી શકે, હું એમ નથી કહેતો ખાલી કે આપણા સમાજના, પણ બીજા સમાજના એવા હોશિયાર છોકરા હોય એને આપણે સપોર્ટ કરવી ને આપણે એ શિક્ષણમાં એને આગળ વધારવી. આ પેલો સંકલ્પ તમારે બધાને આજ લેવાનો છે. બીજો સંકલ્પ જે